તો સ્વાગત છે આપણા નવા અને નકોર બ્લોગમાં. બધાને જય સિયારામ, રાધે રાધે, નારાયણ મહાદેવ. તો આપણે નીકળી ગયા છે પાછા ઘરેથી દુકાને. તો દુકાન જવાનું છે અને હવે જો દવા ને પંપ દેવા જવાને, હું જશું કામ પપ્પા જશે. તો જો કોણ જાય, હું જશું તો ત્યાં જઈને વાડી જઈને મળ્યા, નકર દુકાને મળ્યા. તો મળ્યા આગળ. તો આપણે આવી ગયા છે વાડીએ, તમે જોઈ શકો તો લઈને ડબલા ને દવા ને બધું લઈને મળ્યા. તો દવા દઈ દીધી આપણે ભગિયારાને અને હવે તમે જોઈ શકો છો. અને વાતાવરણ મસ્તી ને આજે કીધું થોડોક ઉઠાણું નહીં અને પુગાણું નથી, એટલે નિયત કસરત કરી લીધી છે. અને કાલ બને એટલે વળી શરીર ઓછું કરવું જ છે એ જ રીતે કરીને હવે તો વળી જાય આપણી ગાડી લઈને ધૂમ લઈને ઘરે. બાકી તમે જોઈ લ્યો, બધું એકદમ મસ્તીનું છે ને જીરું અને ગુંદરી ને બધા મસ્તીના છે. તો હવે મળ્યા ઘરે જઈને. ચાલો દોસ્તો, આપણે નીકળી જશે વાડીએથી પાછા, જોઈ શકો છો ઘર માટે. થોડીક વારમાં ઘરે પૂગી જાઉં. તો ઘરે જવાનું છે ક્યાં? આપણે દુકાને. તો દુકાને જઈને મળશું. બાકી તો હવે ફોનને થોડો હેઠો મૂકતો, કેમ કે અહીં આવી જાય પાણી, આવનું કામ હાલે એટલે. આપણે આવી ગયા છે પેટ્રોલ ભરવા. પેટ્રોલ ભરી લેશું. પેટ્રોલ ભરાવવાનું નહીં, એટલે પેટ્રોલ એટલું ભરાવાનું છે, તમે જોઈ શકો છો. મળ્યા પછી પેટ્રોલ ભરાવે. તો આપણે પેટ્રોલ ભરાવી અને હવે આવી ગયું છે ઝાડ ભરવા. ખાંડ ખાંડ ડરે છે. તો ખાંડ ડરવા ગયો પછી આપણે થોડીક વારમાં ઘરે જવાનું છે, તો મળ્યા આવે. તો હવે દોસ્તો, આપણે આવી ગયા હતા ઘરે. ઘરે ખાઈ પીને ત્રણ માથે થઈ ગયું છે, સાડા ત્રણ પગ ગયો છે. તો હવે જઈશું આપણે દુકાને. મળ્યા દુકાને જઈને. તો એની પહેલાં આપણે ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી દો. મળ્યા આગળ. ફટાફટ શેર કરી દો અને ફટાફટ જોઈ લ્યો. નવો વીડિયો આવી ગયો છે. બસ દુકાને મળ્યા આપણે. લાંબા ગાડી જોઈ શકો છો. મળ્યા આગળ. તો અંદર થઈ ગયું છે હિસાબ અને હવે આપણે જવાનું છે ઘરે. તાળા બળા દેવાઈ ગયા છે, તો આપણે વહેલા થઈ ગયા. મળ્યા પછી કાલે. તો હાલો દોસ્તો, ફાઇનલી આપણે સવાર થઈ ગઈ છે અને આજે આપણે ગયા તો થોડો પણ ફોન ભૂલી ગયા હતા. ઓહ, અત્યારે પણ આપણે સાયકલ રાખીને આવ્યા અને આજે જવાનું છે આપણે છોકરાઓને ચોપડા વેચવા અને ચોપડા બોલ પેન ને બધું વેચવા જવાના. હા, હળદી જેવું થઈ ગયું. જો મેળ આવશે તો આપણે અહીંયા વીડિયો ઉતારશું, કારણ કે આપણે તમને ખબર થાય આપણે થોડીક આમ બોલવામાં મજા નથી આવતી બધે વચ્ચે, પણ ધીરે ધીરે આપણી ટેવ થતી જાય એટલે મેળ આવતો જાય. તો આજે જવાના છે ચોપડા અને બોલપેન ને ચોકલેટ વેચવા. એ કારણ હતા પછી હવે જોઉં આ કહેવાનું થાય તો પણ આપણે વેચવાને અગિયાર હોય લ્યો ને, અગિયાર હોય એટલે એનું કારણ એમ કરી નાખ્યું આપણે.
અને તો મળ્યા પછી આગળ. ને એ રીતે આપણો નવો વિડીયો આવી ગયો છે, જોઈ લેજો. ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરી દેજો. નવા હો તો આપણી ચેનલને સપોર્ટ કરજો. તો મળ્યા આગળ. અને જવાને લગભગ તો આપણે વિડીયો ઉતારશું જ ને, જો ઉતારશું નહીં આપણે નહીં તો આમ ખાલી આમ ઉતારીને પછી બોલી દઈશું. તો મળ્યા આગળ.
આમાં ધ્યાન દેજે ને કે હેઠું વયું જાય.
તો તમે જોયું કે આપણે થઈ ગયું છે ઉત્તરાયણની તૈયારી અને જે હવે ખજૂર પાક કરવાનો છે એ. ચાલો, હવે બાર વાગી ગયા છે તો ભૂખ લાગી કે એને પેટ પૂજા કરવી પડે ને, આમાં તો હાલે નહીં. આ તો છે ઉત્તરાયણનું બધું, તો બધું થઈ ગયું. ચાખવાનું નથી, ગાય આવશે, ગાયને દઈને પછી ચાખવાનું થશે. ને આજે તમે આગળ જો જવાનું છે આપણે માલ લેવા આપણે ચક્ર બને, તો જોઈએ મહિલા તૈયાર. બાકી જો થઈ ગયું છે આપણું. તો મળ્યા આગળ. તમે આગળ જોઈએ તો નવો વિડીયો આવી ગયો તો લાઈક કરી, શેર કરજો. Bye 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 bye.
છોકરો લઈ લે, પછી આગળ લેતો જજો વસ્તુ છોકરામાં મૂકી દેવા. ના બાબા, ઊભો રહે, ઊભો રહે, ટાંકે પૂછી લેજે.
તો હાલો દોસ્તો, બધા મજામાં છો? આવી ગયા છે આપણે પછી અહીંયા દુકાન જોઈ શકો છો દુકાનનો દુકાન છે આપણી. તો નવો વિડીયો આવી ગયો છે, જોઈ લેજો. અને દુકાનમાં જવાનું હોય આપણે અને બકાલ લેવા આવશું હમણાં થોડીક વારમાં, સાડા પાંચ વાગશે એટલે પછી તો ઘરે જશું ચક્કર મારવા. આપણે આવ્યા હતા અહીંયા ચા દેવા, જોઈ લ્યો. અને મળ્યા પછી તો હવે આગળ, તો એની પહેલાં આપણો નવો વિડીયો આવી ગયો તો જોઈ લેજો અને મળશું આગળ. તો હાલો દોસ્તો, બધા મજામાં છો? આપણે જોયું, આપણે હરિયા અહીંયા ઉતર્યા હતા દુકાને અને આપણે ઓલું માલ કરી નાખ્યો છે બધો રેડી, નવો આવ્યો છે. અને હજી થોડો ઘણો જે પડ્યો છે અહીંયા અને બીકી રજવાડી બધું આવી ગયું છે. અને ઉત્તરાયણનું આપણે બનાવી નાખ્યું ખાવાનું, ચીક્કી ને બધું મમરાને. તો અત્યારે હવે ગાયને દેવાનું દઈ દીધું. આપણે પાછા આવી ગયા ને કાલે વાડી જવાના સવારમાં વહેલા, ગમે એમ થાય શરીર તો ઓછું કરવું જ છે. આપણે એક નિયમ લઈ લીધો કોઈ પણ રીતે. બાકી તો આપણો નવો વિડીયો આવી ગયો છે તો જોઈ લેજો ફટાફટ, આપણી ચેનલમાં સબસ્ક્રાઈબ કરીને શેર કરી દેજો. બાકી તો જોઈ શકો છો, આ છે આપણો, આ આવી ગયો છે. અને જોઈ લો, કેમેરો ને બધું રેડી ચાલે છે અત્યારે. અને બાપા ગયા છે દાઢી કરાવવા, અને દાઢી બાઢી કરાવી ફ્રેશ થઈ જાય ને આપણે કરાવી હતી આજે, પણ વહેલું ના આવ્યું, તો હવે બે ત્રણ દી પછી કરાવીશું. અને નવી સગડી આ લઈ લીધી છે આપણે ઇલેક્ટ્રિકની, હવે જોઈએ આવી કે નહીં. અને મળ્યા તો પછી કાલે સવારે, તો સુધી બધીને બાય. તો આ દોસ્તો, આપણે દુકાન કરી રહ્યા છીએ બંધ. તમને દેખાશે નહીં આપણું ડાચું થોડું ઘણું. દુકાન કરી દીધી આપણે બંધ, ફટાફટ નીકળી જઈએ બહાર. તો દુકાનને બંધ કરી દીધી છે આપણે અને હવે મળ્યા આપણે કાલે. તો એની પહેલાં નવા હો તો ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરતા રહેજો, પ્લીઝ સપોર્ટ કરજો આપણે. અને આને લાઇટ પણ બંધ કરી દે. તો મળ્યા હવે કાલ સવારે, ત્યાં સુધી બધાને બાય. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે આપણે નીકળી ગયા છે આપણી વાડીએ. બાકી આમ રસ્તો એકદમ મસ્તીનો છે, ઝાકળ જેવું આવે, મજા આવી જાય ને. મળ્યા તો હવે આગળ. હાલો દોસ્તો, તો પૂગી ગયા છે આપણે સવારમાં આપણા વાડીએ. અને બધાને સવારના જય શ્રી કૃષ્ણ, રાધે રાધે અને હર હર ભોલેનાથ. તો પૂગી ગયા છે આપણી વાડીએ, તમને દેખાડું પાછળનો નજારો. આ હા હા હા, આવો નજારો તો મસ્તીનો જોઈ લ્યો તમે. આપણે બ્લોગમાં આવો નજારા ગોતવાળું થઈને જ આપણે વાલ આવી છે. આવો નજારો હોય ને તમને એમ થઈ જાય કે ના દેખાડ્યો, બાકી દિવ્ય છે નજારો આવો. અને આપણું શરીર ઓછું થાય અને આવા નજારા તમને દેખાડે દેખાડું. જો તમને હમણાં આગળ પાછળ જોઈ શકો આ નજારો આપણો જોઈ લ્યો હે ને. બાકી તો મળ્યા આવે પછી. જો દોસ્તો, નજારામાં નજારામાં તો આપણે જોતા ભૂલી ગયા. યા વાળા દેખાતા તમને ઢોર કદના આવે ને કદના એવા અઘરા લાગે અત્યારે હવારના પોરમાં. મજૂર કહેતા હોય કાઢવા એટલે માં મુજબ બધા વચ્ચે પછી વે જાય એટલે કેમ જાઉં, પાયલ હોય એટલે તો અને પૂમ પાયલ નથી, હવે પાયલ હોય ને તો એમ જો. બાકી આ બધા વારાની માળખી પૂરી કરી નાખી, આ દીધીને વારાની પૂરી કરી નાખી. કદાચ ઉપરમાંથી આવે ક્યાં આવે ખબર નથી પડતી. અને વારા બાંધો ને કંઈ હવે એમ થાય કે હવે આ ખોટા વારા બાંધે, કંઈ એમ તો ઝાટકો મૂકી દીધો ને ફટાકો થાય. આ તો એમ થાય ક્યાં આપણે ઢોરને ભાઈ ખાય તો હું બગાડે ને નહીં વાંધો, ખાઈ મહી ગયા ભાઈ એના ભાગનું ખાય. બાકી શું હવાના પોરમાં આપણે ક્યાં, બાકી કાંઈ વાંધો નહીં. હવે જોઈ કે મેં ક્યાં દેખાય તો તમને દેખાડું. તો બે વાત થઈ કે બે કાયડા જેવા હતા. બાકી જો તમે નજારો જોવાનો આમ કેમ બાકી છે આહ, આવો નજારો મસ્તીનો આવે જોવાનો. પણ આ મારું મન માનતો જ નથી કે વહેલું ઉઠું, ઉઠાઈ જાય કે આવું જ નથી માનતું, ગમે એમ થાય. ફરી કાલ એક જ પેટર્ન આપણે રાખવાને, શરીર ઓછું કરવાનું થાય ગમે એમ થાય. બાકી આપણો વિડીયો તમે કેવો લાગ્યો તે કોમેન્ટ કરી દેજો ફટાફટ. નવો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને શેર કરતા રહેજો બધાને, બરાબર? બાકી જોઈ લ્યો આવા ફોટા અને આમાં જોઈને મને કોક આવી જાય ને ફોટા પાડવાવાળું હરખું મસ્ત આવડતા ને કેમેરો બેમેરો લઈને પચાસ સાઠ લાખ જેવડો, પછી જો ફોટા પાડે પછી ભાઈ જો ઉપડી જાય એમાં ઘટે જ નહીં. હા, એમ કહેવાનું મજામાં ને. બાકી બધાને બધાને મજા જ હશે ને. તમારે કેવા જીરું છે? આપણે આમ આજ થોડાક આગળ જાય કારણ કે જીરું જોઈએ. તો હાલો દોસ્તો, આવી ગયા છે આપણે ઉપર. જોઈ શકો તો કે મેં જીરું બાકી જોઈ લે, જીરું કેમ ને આ જીરું કેમ. મને તો આ થોડાક રેડી લાગે છે મસ્તીના, અને આ થોડાક આપણા હે છે જ ઝાખાસ પડતા લાગે છે. બાકી જો તમે કોમેન્ટ કરી દેજો તમને કેવા લાગે છે જીરું. હવે આપણે નસીબમાં તો હું હોય જેઠાલાલની વાત, કાંઈક ને કાંઈક અડચણ આવી જાય, ઉઠાતું નહીં. હું નાખીએ ચંપકલાલ ઊભીનો થાને હવે આમ ગોળાનું વળે પેટ થઈ ગયું. આપણે કીધું એવું જ થવા માંડ્યું ને આપણે જેઠાલાલ જેવું ગમે બહુ. બાકી તમે જોઈ શકો છો આ આપણો આખો ખેતર છે, મસ્તીનો થઈ ગયો ને. આ આપણો મોટા બાપાનો છે, એને જે મને તો એવું લાગે જીરું એને મસ્તીના આપણા કરતા. બાકી તો થાય તે ખબર પડે, પણ હવે હું મારો અંદાજ એ જ છે કે આ જીરું રેડી જ છે, જો ટોપ જેવા છે. સેજ વચ્ચે જરીક હોય તો ખબર નહીં મને, બાકી આપણા જીરું કરતાં એ રેડી જ છે. અને તો હવે જાય પાછા નીકમ. જો આ ચણા બણા તમને દેખાડું કે આ જો પગલા જો આ બગાડી નાખે ખોટા ખોટા, ખબર નથી પડતી કે નિકમથી આવે, આમથી આવે કે પછી આમથી આવે, હવે ક્યાંથી આવે ખબર નથી પડતી. હવે જોઈ હવે શું થાય કાલે વળી કાંઈ ભાગિયા કે કે યાર કદમ આવી જાય ને કઈ ખબર પડી જાય. હવે એક બે દિવસથી હોવું નથી પડતું મારે, કે સાડા ચાર પાંચ વાગે ઉઠવું જ પડે. બાકી જોઈ લે આપણે ચણા, ચણા મસ્તી ના ચણા અને ગુંદરી, જો ઓલી ગુંદરી છે. બાકી તો નીચે કમેન્ટ કરી દેજો તમને કેવું લાગ્યું છે. અને આપણે ફટાફટ થોડીક વારમાં નીકળી જઈશું, કારણ કે પાછા વહેલા પૂગી જાય ને. આજ થોડાક મોડા નીકળ્યા હતા આપણે, નીકળ્યા હતા આજે કેટલા વાગે? સાડા છ વાગે પછી લ્યો ને પોણા સાત આજુબાજુ, હાથ ને બે થઈ અત્યારે. તો ફટાફટ આપણે પાછા પૂગી જાય એટલે આપણે ખોટું મજા આવી જાય ને. આજે ભાઈ આવી ગયો છે સાંજે. સાંજે આપણે આજ ડેરે રખડતા હતા, કારણ કે કાકાની ગાડીમાં ટાયરમાં તો કંઈક થઈ ગયું હતું, ઓલું કંઈક થડો બડો કંઈક કહેવાય, આપણે ખબર ના હોય, આપણે ફોર વ્હીલ તો હે નહીં. એ તૂટી ગયો તો તે ત્યાં ગયા હતા બાર સાડા બાર વાગ્યા બેઠા હું મારા કાકા.
ને પછી તો આપણે આવતા રહ્યા. તો એ કીધું ફોન કીધું ટાણે ભૂલાઈ ગયો ફટાફટ જવામાં, એટલે નકર તમને હું દેખાડે કે આપણે શું કર્યું, હું કાઢ્યું તૂટ્યું નહીં. તો મળ્યા હવે થોડીક આગળ. તો જો આપણે જીરું શું ચણા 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 હું માંડવી પડી છે એકદમ. હવે આ હમણાં ટેકામાં જવા દેવાને, આપણે છેલ્લે વારો લખાવેલો હતો એટલે. બાકી જો આ મકાઈ છે ને આપણો આંબો ગદનો હવે જોઈએ બૂર આવી જાય તો સારું. આજે વખતે નકર કદું મજા નહીં આવે ને આંબા આવીને યાર. આંબામાં કેરી ને એવી મસ્તીની સાથે ખાટી મીઠી ને રહ ખાવાનો મજા આવતો અને હાથના તો આ અત્યારે પાણી આવી જાય મોટા. બાકી તો જો આ છે આપણી મકાઈ, આની કંપની. આ છે જુવાર. જુવાર ને ગુંદરી એક જ થાય કે કમેન્ટ કરી દેજો ને શું થાય. તમને ખબર છે જુવાર ને ગુંદરી શું થાય, એક થાય કે અલગ અલગ થાય, તો કોમેન્ટ કરી દેજો. અને તો હવે આપણે નીકળી જઈએ ફટાફટ, પછી આપણે ઘરે વહેલા પૂગી જાય. આજે ફ્રેશ થઈ જાય. ભાઈ આવ્યો, જોઈએ હવે ક્યાંક ચક્કર મારવાનું થાય વિચારે આજ મારો. હવે જોઈએ આજ જોઈએ ને ના પાછા આજ વાડી આવવાને, બાકી ચણામાં હાથી આંકવા છે એટલે પાછા આજ વાડી ચક્કર મારવા આવવાનું છે. આજ બીજી જગ્યાએ નથી જવાનું થતું, આજે હાથી આંકવા આવવાને એ કાકા જ આવીએ આપણે. બાકી જોઈ લે જ્યાં આગળ આપણે ઓલા બનાવતા હતા ને લાડવા ને ભજીયા ને ગાંઠિયા ને એ. બાકી જોઈ લ્યો હવે મળ્યા ફટાફટ આગળ. તો આપણે નીકળી ગયા છીએ હવે ઘર માટે. તો મળ્યા આપણે હવે આગળ. તો એને પહેલાં આપણી ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી, શેર કરી દો. એવું હાટું કહેવું પડે કે ફોલોવર વધતા જ નથી આપણા. ઓલો ફોલોવર હું સબસ્ક્રાઈબર વધતા જ નથી યાર. કંઈક કરો યાર, આગળ આગળ મૂકો, તમારા ભાઈને સપોર્ટ કરો. અને બધાને બધાને જય શ્રી કૃષ્ણ. સવારનો પોર હતો અને ઘરે જાય બંને એટલો આપણો સપોર્ટ કરો ભાઈ પ્લીઝ. અને મળ્યા તો પછી હવે આગળ. તો દોસ્તો આપણે આવી ગયા દુકાને. દુકાને માલ ચોખ્ખો કરવાનો થઈ ગયો. જો માલ દેવાનો હતો લગ્ન પ્રસંગનો, કમોરતા પૂરા થાય એટલે દેવાઈ ગયો છે. બાજિયાના બાજકા ને ખાંડ ને ઘઉં ચાર પાંચ બાજકાના વેસણ બધું દેવાનું દેવાઈ ગયું છે. અને તો હવે આજે લગભગ માંડવીની ગાડી આવી છે, માંડવીની હું માલની ગાડી આવી છે તો ફરી ભરાઈ જાય બધું. ઓકે મળ્યા હવે આગળ. તો બાકી જે આપણે આ જોઈને વખા અહીંયા ખાલી થઈ ગઈ હવે આપણે તો આ ભરાઈ જાય એટલે મજા આવે. વાડી જવાના બપોરે જઈશું તો મેળવી આવે હતી આ કોને ચણામાં તો અને મળ્યા પછી હવે તો ઘરે ભૂગું આવ્યા, નાહી ધોઈને ફ્રેશ બેસ થઈ જાય એટલે મજા આવે. બાકી યાર રખડે આપણા ઢોર ઢોર એટલે આમ ઘરે બાંધતા હોય તો આમ હાલચાલ કરીને એના પગ છૂટો થાય એટલા માટે.
તો બાકી મેળા આવે પછી આગળ. બાકી જ્યાં અહીંયા કામ ચાલુ છે, આપણે મોટા બંધ કરે મેળા આગળ. તો દોસ્તો, નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા, ત્રણ વાગી ગયા છે ને હવે આપણે જઈએ દુકાને. દુકાને જઈને મળશું ને જોઈએ. આપણે થઈ ગયા ફ્રેશ, નીંદર આવી ગઈ હતી, થોડીક નીંદર થઈ ગઈ હતી બપોરે. અને હવે જઈએ આપણે દુકાને. દુકાને થોડો ઘણો માલ લેવાનો છે ઘર માટે, તો લઈને જશું ને મળે પછી આગળ. આપણે તાવડીનો સ્ટોક છે હજી આમાં નીચે છે અંદર. તો એ ઘરનું હાણ આવી ગયા ને બધું ખાલી ખાલી લાગે, મજા આવે આપે ખાલી ખાલી લાગે એટલે તો ભરાઈ જાય લગભગ કાલે સવારે. તો હવે આપણે વિડીયો બંધ કરીને તાવડી દઈએ ને ફૂટી જાય તો જાય આપણે દસ રૂપિયા. તો દોસ્તો, બધા મજામાં હશો? આપણે જોઈએ વખારમાં, તે વખારમાં જઈને એ બધો માલ આવવાનો છે, તમે બે ત્રણ વાર તો કહી દીધું. બધા મજામાં હશો? આપણે આવી ગઈ છે માલની ગાડી, તો તમને દેખાડો હમણાં, જોઈ શકો છો. અને માલ આવી ગયો છે અને માલની ગાડી આવી ગઈ પછી તમને દેખાડો. તો તમે જોયું, આપણી ગાડી ઉતરતી હતી અને આની ગમજો દેખાડો તમને માલ આવે મેળ આવી જાય તો આપણે જોઈ શકો છો. જ્યાં બાજાને બાજકાવા માંડ્યા છે અને જ્યાં થપ્પો થઈ ગયો છે, જોઈ શકો તમે. માલ આવવા માંડ્યો છે, આપણો માલ આવી ગયો છે અને મેળા હવે કાલે જોઈએ આગળ મેળ આવી જશે. તો નવા હો તો આપણી ચેનલમાં લાઈક કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરતા રહેજો અને જૂના હો તો વિડીયોને લાઈક કરીને આગળ મોકલી દેજો. અને આ બ્લોગને આપણે અહીં પૂરો કરી નાખી છીએ. વાગી ગયા છે સાડા સાતની માથે થયું છે, તો ભાઈ ઘરે આવી જશે તો પછી બ્લોગ પૂરો નહીં થાય એટલા માટે. ને મળ્યા તો કાલના નવા બ્લોગમાં. અને નવા હો તો આપણી ચેનલને પ્લીઝ સપોર્ટ કરજો. બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ, બાય.